आप देख रहे हैं C T twenty four news channel.
એક તરફ બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અંબાજી ખાતે રવિવારી માર્કેટમાં ભારે ભીડ જોવા મળી હતી. આ રવિવારી માર્કેટમાં લોકો સોશિયલ ડિસ્ટન્સિંગના ભંગ સાથે અને માસ્ક વગર જોવા મળ્યા હતા. જ્યારે બે દિવસ અગાઉ રાજ્યના મુખ્યમંત્રી અંબાજી આવ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીએ પણ સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરવાની અપીલ કરી હતી અને રાજ્યના પોલીસને પણ આદેશનું પાલન કરવા આદેશ કર્યા હતા. ત્યારે અંબાજી ખાતે લોકોના ટોળેટોળા ઉમટ્યા હોવા છતાં અંબાજી પોલીસ કે તંત્ર કેમ એક્શન મોડમાં નથી? રાજ્યના મુખ્યમંત્રીના આદેશોનું પણ કોઈ પાલન કરતું જણાતું નથી. અંબાજીમાં જો કોરોના વિસ્ફોટ થશે તો જવાબદાર તંત્ર કે પોલીસ?
आप देख रहे हैं C T twenty four news channel.